ગુજરાતની અંદર જાસૂસીનો એક મોટો રેકેટ ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધી તો આપણે ફિલ્મોમાં અને વેબ સિરીઝોમાં જોયું હતું કે અધિકારીઓ ક્યાં જાય છે, શું કરવાના છે, કઈ ગાડીમાં જવાના છે, ગાડીનો નંબર પ્લેટનો નંબર શું છે સહિતની માહિતીઓ આ જાસૂસો દ્વારા ભૂમાફિયાઓ અને બુટલેગરોને વહેંચવામાં આવતી હોય છે. આવા જ એક સમાચાર ભાવનગરથી સામે આવ્યા છે, જ્યાં અધિકારીઓની અંગત માહિતીઓ કે તે ક્યાં જવાના છે, કઈ ગાડીમાં જવાના છે સહિતની માહિતીઓને એકથી બે હજારની નજીવી કિંમતમાં આ ભૂમાફિયાઓને વેચવામાં આવે છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ખબર નહીં છેલ્લા કેટલાક સમયથી આ રેકેટ ચાલતો હશે કે અધિકારીઓની અંગત માહિતીઓ કે તેઓ ક્યાં જવાના છે, ક્યાં રેડ કરવાના છે, કઈ ગાડીમાં જવાના છે, ગાડીનો નંબર પ્લેટનો નંબર શું છે તેવી અંગત માહિતીઓ આ એકથી બે હજારની નજીવી કિંમતમાં બુટલેગરો નહીં કે ભૂમાફિયાઓને આ જાસૂસો દ્વારા વેચવામાં આવે છે. જાસૂસો આ અધિકારીઓની જાસૂસી કરે છે, તેમની પાછળ પાછળ ફરે છે અને તેમની માહિતી એકત્ર કરીને વિવિધ વોટ્સએપ ગ્રુપોમાં વહેંચવામાં આવે છે. આ ગ્રુપોની અંદર જોઈન થવા માટે એકથી બે હજાર રૂપિયા ચૂકવવાના હોય છે. ત્યારે ભાવનગરના જ એક ભૂસ્તર શાસ્ત્રી ભરતકુમાર ઝાલોધરાને આવો એક શક જાય છે કે તેમનો કોઈ પીછો કરી રહ્યું છે. ત્યારે તેમના દ્વારા તપાસ કરવામાં આવે છે અને ત્યારે ચાર વ્યક્તિઓના નામ સામે આવે છે, જેમાંથી યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ, નથુભાઈ ઉર્ફે બાપા સીતારામ નાનુ. આ લોકોનો મોબાઈલ ચેક કરવામાં આવે છે અને મોબાઈલની અંદરથી વિવિધ ગ્રુપો પ્રાપ્ત થાય છે. ગ્રુપોની અંદર અધિકારીઓની વિવિધ માહિતીઓ કે જેમ કે તેઓ કઈ ગાડીમાં જવાના છે, ક્યાં જવાના છે, ક્યાં રેડ કરવાના છે સહિતની કેટલીક અંગત માહિતીઓ પણ આ ગ્રુપોમાં વહેંચવામાં આવે છે. ત્યારે ભૂસ્તર શાસ્ત્રી ભરતકુમાર ઝાલોધરા શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
ગત તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ અમે જ્યારે કચેરી દરમિયાન અમારી કચેરીમાં હતા અને લંચ માટે અમે ઘરે જતા ત્યારે એક ત્રણ અજાણ્યા ઈસમો કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં બેઠા હતા. એટલે અમે એમની પૂછપરછ કરતા તેમાંથી ત્રણેક ત્રણેય ઈસમો ભાગવાની કોશિશ કરતા એકને અમે પકડી રાખેલ અને પકડાઈ જતા એના તલાશી લેતા એના ખીચામાંથી બે મોબાઈલ મળેલા. મોબાઈલના બંને લોક હતા, એટલે અમે એમના નોટિફિકેશન ચેક કરતા અમને જાણવા મળ્યું કે આ ઈસમો અધિકારીઓની, બધા અધિકારીઓ, આરટીઓ વિભાગ હોય, પોલીસ ખાતું હોય કે પછી રેવન્યુ વિભાગ હોય, દરેક વિભાગની રેકી કરી અને એ રેકીના મેસેજ દ્વારા જે ખનિજ ચોરી સાથે સંકળાયેલા હોય તેવા ઈસમોને મેસેજ આપી અને એમને ખનિજ ચોરીમાં ચોરી કરવામાં મદદ કરતા હતા. એટલે એની સામે અમે ચાર ઈસમો સામે મેં ખુદ નીલમબાગ પોલીસ સ્ટેશન એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી માટે પોલીસ ફરિયાદ દાખલ કરેલ છે.
ભરતકુમાર ઝાલોદરાએ કહ્યું તે પ્રમાણે તેમને શક ગયો અને તેમણે તપાસ ધરી તો તપાસમાં બે લોકોની ધરપકડ પણ થઈ ગઈ. તેમાં યુવરાજસિંહ વાઢેર અને કૃપાલસિંહ વાઢેર એમ બે લોકોની ધરપકડ થઈ ગઈ. ત્યારબાદ તેમનો મોબાઈલ ચેક કરવામાં આવ્યો અને મોબાઈલની અંદરથી વિવિધ ગ્રુપો પ્રાપ્ત થયા, જેમાં અંગત માહિતીઓ, અધિકારીઓની અંગત માહિતીઓ આ ગ્રુપોમાં વહેંચવામાં આવે છે અને માનવામાં એવું આવી રહ્યું છે કે ગ્રુપોની અંદર જોઈન થવા માટે એકથી બે હજાર રૂપિયો ચૂકવવો પડે છે અને તે અધિકારીઓની માહિતીઓ તેમના સુધી પહોંચી જાય છે. ત્યારે ભાવનગરના એસપી હર્ષદ પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું તે આપ સાંભળો.
ભાવનગર જિલ્લા ખાતે ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા એક અધિકારીએ રજૂઆત કરી કે ચાર વ્યક્તિઓ તેમનો તથા તેમની ઓફિસના અન્ય અધિકારી અને વાહનોને ઈરાદાપૂર્વક પીછો કરી ભૂસ્તરશાસ્ત્ર વિભાગની ગાડીઓ અને અધિકારીઓ કઈ દિશામાં અને કેવી રીતે બહાર જાય છે એનો પીછો કરતા હોય એવી એમને શંકા હતી. આ બાબતે કાયદેસરની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. ફરિયાદમાં ચાર વ્યક્તિઓ જેમના નામ યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ અને નાનુભાઈ માલિક નામના ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર તપાસમાં અત્યાર સુધી યુવરાજસિંહ અને કૃપાલસિંહ નામના બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આગળની તપાસમાં આ ચાર આરોપીઓ પોતાના મોબાઈલમાંથી અધિકારીઓના વિશેની માહિતી કોને શેર કરતા હતા તથા તેનો કેવા સંજોગોમાં ગેરઉપયોગ કરતા હતા એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે. આના સિવાય પણ વધુ આરોપીઓ કે નાગરિકો આમાં સંડોવાયેલા હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમની ધરપકડ કરવામાં આવનાર છે.
આ હતા ભાવનગરના એસપી હર્ષદ પટેલ. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે વાત સાચી છે, અધિકારીઓની જાસૂસી થઈ રહી છે, તેમાં ચાર લોકો વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. વધારે તપાસ હાથ ધરીને જેટલા લોકો આ જાસૂસી કાંડ સાથે સંકળાયેલા છે તેમની પણ ધરપકડ કરવામાં આવશે. ત્યારે ક્યાંક ને ક્યાંક બીજી તરફ પોલીસ ઉપર પણ આક્ષેપો લાગતા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે આવો મોટો જાસૂસી કૌભાંડ ચાલી રહ્યો હોય અને પોલીસ આંખ મીચીને ઊંઘી રહી હોય તેવું લાગે છે. કેમ કે ભૂસ્તર શાસ્ત્રી ભરતકુમાર ઝાલોધરિયાને ખબર પડી જાય છે કે તેમની જાસૂસી થઈ રહી છે અને તેમના દ્વારા ગુનેગારોને પકડી પાડવામાં આવે છે, ત્યારે ભાવનગરની પોલીસ ઊંઘતી હોય તેવું લાગી રહ્યું છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.